હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણી ગાય રાધા નામની ગાય વયાય છે, તો તમારે જોવા માટે બનાવી રહેજો ને બસ તમે જ જોઈ લો. તો રાધા ઊભી થઈ ગઈ છે, હવે બેસી જાય તો વૈયાય એવું છે બધું. તો હું ઘડીક આમ વહી જાઉં એટલે એ બેસી જાય. સાંજ પણ પડી ગઈ છે, હજુ એનું કંઈ બેસી જાય તો થાય. તો મિત્રો, આજે અમારી રાધા અહીંયા છે, તો તમે જોઈ શકો છો ખરીયું પણ આવી ગઈ છે. તો હું આવે છે હું નહીં એ આપણે ખાસ કરીને જોવાનું છે, બરોબર? તો બના રહેજો. હજી તો ખરી આવી છે, બરોબર છે. તો આ બધી ગાયોને છોડવાની પણ બાકી છે ને સાંજ પડી ગઈ છે ને રાધા પણ વૈયાવાની તૈયારી છે. તો ચાલો હવે બના રહેજો, શું આવે એ જોવાનું છે આપણે. ફાઇનલી ગાય વૈયાઈ ગઈ છે મિત્રો, બરોબર? તમે પણ જોયું છે ને ગાયનું ખીરું પીવે છે આ બધાય. તો તમે જોઈ શકો છો કેવી રીતે ખીરું પીવાનું હોય. તો તમે જોઈ લો પહેલાં કે આ ખીરું પીવાથી શું થાય છે શું નહીં, કેવી રીતે પીવાય છે, બરોબર? તો જોઈ લો પહેલાં આ ખીરું પીવે છે બધા એ. તો મિત્રો ગાય વૈયાઈ ગઈ છે ને એનું ખીરું પેલું વહેલું, કેમ કે 9 મહિના થાય છે તો એનું ખીરું તો બહુ ઉત્તમ.
હાલો
તો એ આ ભાઈ અમારા આશીષભાઈ આવ્યા છે, એને પીવું છે કોરે કરું, બરોબર? તો હવે એ પીવે છે, જોવો એમાં શું નાખે છે શું નહીં, તમે જોજો ને તમે પણ પીજો, ટ્રાય કરજો.
મિત્રો, આ અમૃત કહેવાય. 9 મહિના ગાભણનું જે પેલું દૂધ ખીરું, એને સોડા હારે મિક્સ કરીને પીવાથી જૂના રોગ, નવા કોઈ રોગ કોઈ ઉત્પન્ન થાય નહીં.
હવે નહીં થાય હવે.
શરીર સ્વાસ્થ્ય માટે બહુ સારું છે. નાખો મામી સોડા,
મારા
હાલો તો ના ના.
નાખો થોડુંક. હાલે શિવા, બે જા. બસ,
જય માતાજી. એક દૂધની માનો દૂધ છે ભાઈ. 9 મહિનાનો કંટો આખું ત્યાં આવવા માંડે.
બહુ સારું. લે વિડીયો.
ચાખવું તો પડે થોડુંક હો ભાઈ. આ પાછું મળે, આ વરદીએ મળે.
50% હા.
આ પી જાય.
એટલે આપણે દાદા કીધા ને
જય ગૌ માતા.
આવો નવો હેપા કરજો. કા
ગૌ માતાનું દૂધ છે મિત્રો.
કેવું લાગ્યું આશીષભાઈ?
બહુ એકદમ સરસ સ્વાદમાં, શરીર માટે બહુ, સ્વાસ્થ્ય માટે બહુ જ ઉત્તમ અમૃત કહેવાય આ.
તો મિત્રો, હવે આપણે તમને બતાવી દેવાની છે રાધા ને રાધાની શું આવ્યું છે એ પણ બતાવી દઈએ, બરોબર છે? તો બના રહેજો, ફાઇનલ બતાવી દઈશું. તો આ રાધા, બરોબર, એને થોડીક તકલીફ છે આગળ, એટલે એ ઊભી ન થઈ શકે ને ઊભી હોય તો વાસરુને છાંટી ન શકે, એ બધી તકલીફ છે. ને એ ગાય વયાણી છે એટલે અમે રાત આખી જાગ્યા છે. તો વાસરું પણ જુઓ તમે, હાવ નબળું છે, બરોબર ને? હાવ એટલે હાવ તમે જોઈ શકો છો, આ ઊભું નથી થઈ શકતું હજી, બરોબર? તો ફાઇનલી આને આવી ગઈ છે વાસળી. જુઓ, છે કાંઈ ઘટે એમ? હોય હોય, ખૂબ નબળી છે ને હવે આને બોટલથી દૂધ પાવું પડશે. ધાવે છે તો થાકી જાય છે ને ઊભી થઈ શકતી નથી, બરોબર છે? તો આ રીતની વાસળી આવી ગઈ છે રાધાની. તો હવે આપણે આનું નામ રાખવાનું છે. તો ફાઇનલી આપણે એનું નામ રાખવાનું છે. નામ જો તમને કોઈ પણ એવું લાગે તો કહેજો ને. હજી તો એ હાલવા પણ નથી શીખી, હાલવા શીખી જાય ત્યારે આપણે એને વિડીયોમાં લેવાની છે. બાકીની આગળ તો શું છે કે દૂધ પાવું પડશે, એવું બધું હાલશે, બરોબર? તો હાલો, હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં. કેમ કે હવે આપણે એની સેવા કરવી પડશે, એને ઊભી કરવી પડશે, હાલતી કરવી પડશે. તો બસ આ મા દીકરીની સેવા કરીએ છીએ, આની ને આની બંનેની સેવા કરી લઈએ, બરોબર છે? તો મળશું આપણે કાલે નવા વિડીયોમાં. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો ને સબસ્ક્રાઈબર કરી નાખજો ને ફેસબુકમાં હોય એ ફોલો કરી નાખજો, બરાબર ને? આવજો, બાય બાય.